હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. ફરીવાર એક નવા વિડીયોમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત.
છે. તો ફરીવાર એક નવો વિડીયો લઈને આવ્યો છે તમારા માટે. એ છે આપણે નેનો મિની ટ્રેક્ટરનો, જે છોટા ડોન આપણે નામ રાખ્યું છે એનો. તો મિત્રો, કપાસમાં હાલે છે અત્યારે, જે બેલો કહેવાય છે. તમે શું કહો છો એ કમેન્ટ કરજો. અને અમે એ અત્યારે કરી છે વચ્ચે ઓળ રાખીને, તો કેવું ચાલે છે ને એ તમને બતાવું મિત્રો. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને તમને મસ્ત મજાનો વિડીયોમાં બતાવું છું છોટા ડોન કેવું ચાલે છે. ચાલો, અને આ મિત્રો અમે છોટા ડોનમાં એક જુગાડ કર્યો છે, આવો બતાવું તમને. પેલા તો મિત્રો આવડો આ જે આપણે વજનનું ઉપર રાખ્યું હતું ને એ નીચે રાખી દીધું છે વેલ્ડિંગ મારીને, એટલે થોડુંક વધારે ઉલળતું હતું, વજન નથી એના લીધે. એટલે અહીંથી હવે ઉલળવાનો પ્રશ્ન બધો બંધ થઈ ગયો છે. બીજા નંબરમાં જે આનું સાયલેન્સર આપણે અહીંયા સુધી હતું, ત્યાંથી આપણે જોઈન્ટ કરી દીધું છે એનું પાછળનું સાયલેન્સર, એટલે અવાજ બિલકુલ આવતો નથી, એ રીતનું છે મિત્રો. બાકી તમને જો બતાવું છું છોટા ડોન કેવો ચાલે છે થોડીક મિત્રો. વરાપની થોડીક ઉણપ છે મિત્રો આમાં, પણ તોય છતાં કાલે આપણે કર્યું હતું તે, પણ આજે કેવું ચાલે છે એ જોઈએ આપણે. તો મિત્રો તમે જોઈ શકો છો પાછળ મારે કેવું ચાલી રહ્યું છે. વચ્ચે તમારે જે પણ નિંદામણ છે એ જરા પણ રહેતું નથી અને મસ્ત હાલે છે મસ્ત મિત્રો. ખાલી વચ્ચે ત્રણ ઇંચ જેટલો ગાળો રહે છે આપણે નિંદામણ કરવાનો. આ મિત્રો તમે જોઈ શકો છો પાછળ આપણે આ તો તમારા મિત્રો ડેમો જોઈ શકો છો મિત્રો. આપણે ઘણું બધું આ જે અકારી નાખેલું છે, અહીંયા આપણે થોડું બાકી છે કારણ કે એમાં મરચીનો રોપ છે એટલે. બાકી આ બધામાં તમે આ જોઈ શકો છો, આ બધું આપણે આમાં હકારી નાખ્યું છે. અને વચ્ચેનો ગાળો મિત્રો તમે અહીંથી તમને જો ફોનમાં કેપ્ચર થઈને દેખાતો હોય ને તો મિત્રો જો આ હકારેલું છે, અહીંયા હાલી ગયેલું છે. તો નિંદામણ છે એ અહીંયા છે અને આની વચ્ચેનું છે, માત્ર ત્રણ થી ચાર ઇંચનો ફરક રહે છે, એટલે એ પારવાનું રહે, બાકી વચ્ચેનું જે પણ ખડ હોય એ બધું નીકળી જાય છે. તો આ રીતનું હતું મિત્રો. અને હવે મિત્રો તમને અવાજ નથી આવતો કારણ કે આપણે બંધ કરી દીધું છે અને આપણે જુગાડ કરી નાખ્યો છે મિત્રો, એટલે અવાજ સાવ સાયલેન્ટ થઈ ગયો છે, અવાજ જરા પણ આવતો નથી. ચાલો તો તમને એક બે સિનેમેટિક શોટ બતાવું છું અને કેવું ચાલે છે એ આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ચાલો મિત્રો, કાલનો વરસાદ આવી ગયેલો છે આમાં જોઈ જ શકતા હશો, કારણ કે આ જે ગારો ચોટે છે ને મિત્રો, જો પણ તોય સરખી રીતના અને કાંઈ ટોરાણ વગર ચાલે છે. આ એનો ચીલો છે, આ તમે જોઈ શકો છો, પણ આરામથી તમે આમાં કોઈ પણ પ્રકારનું કઈ ટોરાણ રહેતું નથી. અને છોડને પણ હજી જ્યાં સુધી એની હાઈટ નહીં થાય ત્યાં સુધી આ હાલશે બેલો. એકાદ વાર હજી હાલી જશે મિત્રો, એવું કપાસ છે હજી. એટલે આમાં તમારે આનાથી જે આ છોડ છે મિત્રો, આ તમે જોઈ શકો છો, આનાથી થોડોક મોટો થાય ત્યારે આપણે પાળા ચડાવતા હોઈએ છીએ આપણે, ત્યાં સુધી આપણે આ બેલો ચાલી જાય એટલે તમારે જે આ નિંદામણ નીકળે છે ને મિત્રો, એ તમારે સાવ ઈઝી રહે છે. અને જરા પણ ટોરાણ વગર આ તમે ભીના પણ થોડું ઘણું હોય તો ચાલી જતું હોય છે, તમે જોઈ શકો છો મિત્રો. અને મસ્ત ચાલે છે, કઈ ઘટે નહીં એવું. જો મિત્રો આ કરેલું છે આપણે પાછો, આમાં પણ તમે જોઈ શકો છો, કારણ કે એકદમ સાવ નજીકથી બધું ચાલતું હોય છે મિત્રો, એટલે છોડવા નીકળવાનો ને એવો પ્રશ્ન રહેતો નથી. કારણ કે મિત્રો આપણે ડ્રાઇવિંગ કરતા હોય ને તો મિત્રો એ ધ્યાન રાખવું પડે ખાસ. બાકી એકદમ મસ્ત થાય છે.
मस्त है यार भाई, गजब मस्त है। हम हमारा भी पहली दफा है।
मस्त है यार, भाई गजब, मस्त है। हम हमारा भी पहली दफा है। मस्त है यार, भाई गजब, मस्त है। हम हमारा भी पहली दफा है। मस्त है यार, भाई गजब, मस्त है। हम हमारा भी पहली दफा है। मस्त है यार, भाई गजब, मस्त है। हम हमारा भी पहली दफा है।
તો ચાલો મિત્રો, મળી નવા નેક્સ્ટ વીડિયો સાથે. તમને કંઈક નવું બતાવવાનો પ્રયત્ન કરીશ. અને આપણે કહેતા હતા કંઈક નવું હજી કરશું આ સનેડામાં જુગાડ, તો આપણે નવો જુગાડ કરી નાખ્યો છે. એ છે અવાજ સાયલેન્ટ કરવાનો. મિત્રો, પહેલાં જે આવતો હતો ને એ બુલેટ જેવો અવાજ આવતો હતો, કારણ કે સાયલેન્સર હાવ ખુલ્લું હતું, અને હવે પેક કરી દીધું છે અને એમાં મોટું સાયલેન્સર નાખી દીધું, મોટા ફિલ્ટરવાળું. એક્ટિવાનું જ કહેવાય, મતલબ એક્ટિવાનું જ છે એ. તો ચાલો મિત્રો, મળીએ નવા નેક્સ્ટ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. ચાલો મિત્રો, સબસ્ક્રાઈબ કરતા જજો, પછી મળીએ. Bye bye.